ભૂજ 181 મહિલા હેલ્પલાઇન ટીમ દ્વારા ઇન્દિરાબાઈ હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓ સાથે બેટી બચાવો બેટી પઢાઓ દિવસની ઉજવણી કરવામાં આવેલ હતી. મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા આયોજિત નારી વંદના ઉત્સવના પખવાડિયા અંતર્ગત તારીખ 2/8/2024ના રોજ બેટી બચાવો બેટી પઢાઓ દિવસ ઉજવણી નિમિત્તે ઇન્દિરાબાઈ હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓ 181 ટીમના કાઉન્સિલરો દ્વારા 181 મહિલા અભયમ હેલ્પલાઇન વિશેની તથા યોજનાકીય કાયદાકીય માર્ગદર્શન આપવામાં આવેલ હતું, જેમાં એપ્લિકેશન વિશે માહિતી આપવામાં આવેલ હતી. 181 અંગે માહિતી આપેલ પેમ્પલેટ્સનું વિતરણ કરવામાં આવ્યું હતું. Story report by Karan Vaghela, Bhuj.
Sagar Lakshmi એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.